શું તમે ક્યારે વિચાર્યું છે કે ગણિતના અમુક આકારો જે જોવામાં અઘરા લાગે છે, એના ઉકેલ ખરેખર કેટલા સરળ હોય છે? આજે આપણે એવા જ એક ત્રાંસા લંબચોરસ, જેને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કહીએ છીએ, એના ક્ષેત્રફળનું રહસ્ય જાણવાના છીએ. તો ચાલો આ મજાની પઝલને સાથે મળીને સોલ્વ કરીએ.
તો ચાલો શરૂ કરીએ. આપણી સામે એક કોયડો છે, એક સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે આ દેખાવમાં તો એવું લાગે જાણે કોઈએ એક સીધા લંબચોરસને હળવો ધક્કો માર્યો હોય અને એ થોડો ત્રાસો થઈ ગયો હોય.
અહીં તમે જોઈ શકો છો, આ આકાર લંબચોરસ જેવો તો છે, પણ એની બાજુ એકદમ સીધી નથી. તો સવાલ એ થાય છે કે આ ત્રાંસી આકૃતિની અંદરની જે જગ્યા છે, એટલે કે એનું ક્ષેત્રફળ, એ આપણે શોધીશું કઈ રીતે?
તો પછી આ જે ત્રાસો આકાર છે એની અંદરની જગ્યા માપવી કઈ રીતે? શું આપણે ખાના ગણવા બેસીશું કે પછી આનો કોઈ બીજો સહેલો રસ્તો છે? ચાલો વિચારીએ.
ચાલો હું તમને એક મસ્ત મજાની ટ્રીક બતાવું. આપણે આ આકાર સાથે થોડી રમત કરીશું, એને કાપીને સરકાવીશું અને પછી જોજો એ કેટલો સહેલો બની જાય છે. જરા કલ્પના કરો કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ એક ગ્રાફ પેપર પર દોરેલો છે. શું આપણે એના ત્રાંસાપણાને કોઈ રીતે સીધું કરી શકીએ? શું એક નાનકડા ફેરફારથી આ આખો કોયડો ઉકેલાઈ જશે?
ચાલો આપણે બસ એક નાનકડો કાપ મૂકીએ, બસ એક જ. અને જોજો આ એક કાપ કેવી રીતે બધું જ બદલી નાખે છે. અને આ રહ્યો, જુઓ, આપણે એક ખૂણામાંથી સીધું નીચે કાપ મૂક્યો અને જે ત્રિકોણ જેવો ટુકડો મળ્યો એને ઉઠાવીને બીજી બાજુ સરકાવી દીધો. અને જાદુ! આપણો જે ત્રાંસો આકાર હતો એ હવે એકદમ પરફેક્ટ લંબચોરસ બની ગયો છે.
તો આનો મતલબ શું થયો? મતલબ કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ તો પહેલેથી જ એક લંબચોરસ હતો, બસ છુપાયેલો હતો. બંનેનું ક્ષેત્રફળ એકદમ સરખું જ છે, કારણ કે આપણે કોઈ ટુકડો ફેંકી નથી દીધો, ફક્ત એની જગ્યા તો બદલી છે. હવે અહીંયા એક વાત ખાસ સમજવા જેવી છે. પાયો એટલે કે બી એ કોઈપણ બાજુ હોઈ શકે, પણ ઊંચાઈ એટલે કે એચ એ ત્રાંસી બાજુનું માપ નથી, ના, બિલકુલ નહીં. ઊંચાઈ એટલે પાયાથી સામેની બાજુ સુધીનું સીધે સીધું લંબ અંતર.
ચાલો હવે જ્યારે આપણે આ આકારનું આખું રહસ્ય સમજી ગયા છીએ, તો એના સત્તાવાર સૂત્ર એટલે કે ફોર્મ્યુલા પર જઈએ.
અને ફોર્મ્યુલા તો એકદમ સીધો સાદો છે. ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ, એટલે કે એ બરાબર બી ગુણ્યા એચ. આ તો બિલકુલ લંબચોરસના ક્ષેત્રફળ જેવો જ ફોર્મ્યુલા છે, ખરું ને? કારણ કે આપણે હમણાં જ જોયું કે આ બંને આકારો મૂળભૂત રીતે તો એક જ છે.
હવે એક ભૂલ છે જે મોટાભાગના લોકો કરે છે અને આપણે એનાથી બચવાનું છે. યાદ રાખજો, ઊંચાઈ માટે હંમેશા સીધી લંબ લાઇન જ લેવાની. ભૂલથી પણ ત્રાંસી બાજુને ઊંચાઈ તરીકે ના ગણતા. જો એ ભૂલ કરી તો જવાબ ખોટો જ આવશે. આ નાનકડો પણ બહુ જ મહત્વનો તફાવત છે.
ચાલો, થિયરી તો ઘણી થઈ ગઈ, હવે થોડી પ્રેક્ટિસ કરી લઈએ, જેથી આ બધું બરાબર મગજમાં બેસી જાય.
તો પહેલો દાખલો. આપણને પાયો આપ્યો છે ચાર સેન્ટીમીટર અને ઊંચાઈ આપી છે સાત સેન્ટીમીટર. બસ, આપણો ફોર્મ્યુલા વાપરીએ. A is equal to B ગુણ્યા એચ, એટલે કે ક્ષેત્રફળ બરાબર ચાર સેમી ગુણ્યા સાત સેમી. અને જવાબ આવ્યો અઠ્યાવીસ ચોરસ સેન્ટીમીટર. છે ને એકદમ સહેલું? હવે થોડું ઊંધું વિચારીએ. માની લો કે આપણને ક્ષેત્રફળ આપી દીધું છે બત્રીસ ચોરસ સેન્ટીમીટર અને પાયો પણ આપ્યો છે ચાર સેન્ટીમીટર. તો હવે ઊંચાઈ કેવી રીતે શોધીશું? કંઈ વાંધો નહીં, ફોર્મ્યુલા તો એ જ રહેશે, બત્રીસ બરાબર ચાર ગુણ્યા એચ. હવે એચ શોધવા માટે આપણે બત્રીસને ચાર વડે ભાગી નાખીએ.
અને આપણને ઊંચાઈ મળી ગઈ આઠ સેન્ટીમીટર. આનાથી ખબર પડે છે કે આ એક જ ફોર્મ્યુલા કેટલો કામનો છે. સરળ દાખલા તો થઈ ગયા. હવે થોડુંક ટ્વિસ્ટ લાવીએ અને જોઈએ કે આ ફોર્મ્યુલા થોડા અઘરા સવાલોમાં કેવી રીતે કામ આવે છે. ઓકે, આ દાખલો થોડો અલગ છે. અહીં આપણને પરિમિતિ આપી છે, બાજુની એક લંબાઈ આપી છે અને ઊંચાઈ આપી છે. ક્ષેત્રફળ શોધવા માટે આપણને પાયો તો જોઈશે જ. તો પહેલાં પરિમિતિના સૂત્ર પરથી પાયો શોધીએ. પરિમિતિ ત્રીસ છે, તો ત્રીસ બરાબર ટુ સિક્સ પ્લસ બી. આને સોલ્વ કરતા પાયો એટલે કે બી આપણને મળશે નવ સેન્ટીમીટર. બસ, હવે કામ સહેલું થઈ ગયું. ક્ષેત્રફળ બરાબર નવ સેમી ગુણ્યા પાંચ સેમી.
અને આપણો ફાઇનલ જવાબ છે પિસ્તાલીસ ચોરસ સેન્ટીમીટર. જોયું? એકવાર પાયો અને સાચી ઊંચાઈ મળી જાય પછી દાખલો એકદમ સરળ બની જાય છે. અને છેલ્લે એક બહુ જ રસપ્રદ વાત. જ્યારે પણ આપણે કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણમાં વચ્ચે એક વિકર્ણ દોરીએ ત્યારે એનાથી બે એક સરખા ત્રિકોણ બને છે. આનો સીધો મતલબ એ થયો કે એક ત્રિકોણનું ક્ષેત્રફળ એ આખા સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળથી બરાબર અડધું હોય છે.
અને આ આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને મૂકે છે. જો ત્રિકોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણનો ફક્ત અડધો ભાગ હોય, તો ભૂમિતિમાં બીજા એવા કયા આકારો હશે જે આવી જ રીતે ગુપ્ત રીતે એકબીજા સાથે જોડાયેલા હોય? આખું ગણિત આવા જ અદ્ભુત કનેક્શન્સથી ભરેલું છે, બસ આપણે એને શોધવાની જરૂર છે.